શ્રી પંદસનામ જૂના અખાડા ગિરનાર પીઠાધીશ્વર જય શ્રીકાનંદજીના સર્વેને ઓમ નમો નારાયણ. આજે દત્ત જયંતિ નિમિત્તે હું બે હજાર તેરમાં જ્યારે મહામંડલેશ્વર બની હતી ત્યારથી દત્ત ભગવાનની જન્મ જયંતિ ઉજવું છું. આજે અગિયારમું વર્ષ ચાલુ છે. હરેક સાધુ સંત ભારતના કે ધર્મપ્રેમી જનતા તમારા છોકરાનો બર્થડે ઉજવો છો તમારા એ તો આજે અત્રિ અનસુયાના પુત્રનો જન્મદિવસ હતો, એટલે સરસ ધર્મપ્રેમી જનતા આવી હતી, સાધુ સંતો આવ્યા હતા, ભંડારો કર્યો. બે હજારથી ચાલુ કર્યું છે, બે હજાર તેરથી, અને હજુ પણ આગળ દત્ત ભગવાન એમની જન્મ જયંતિ ઉજવાતા જાય. અને હું ભારતના મહામંડલેશ્વરો હોય, શ્રી મહારાજો હોય કે ભલે હું પીઠાધીશ્વર છું, કોઈ બી હોય, એમને પણ દરેકે ભેખ એમનો પહેર્યો છે, એટલે દત્ત જયંતિ એમને હાજર રહેવું જોઈએ. આજે અમારા જૂના અખાડાના થાનાપતિ બુદ્ધગીરી મહારાજ, મહાદેવ ભારતી, મહાદેવગીરી સેક્રેટરી જૂના અખાડાના સર્વે બધા હાજર હતા અને દત્ત જયંતિ નિમિત્તે મેં બહુ સરસ પ્રોગ્રામ કર્યો. અને ભગવાન તમારી મીડિયા, પછી પ્રેસ મીડિયા, એ બધાને દીર્ઘાયુ આલે અને સારું સારું ભગવાનનું તમે લોકો પણ કરતા જાઓ, મીડિયાવાળા પણ. સનાતન ધર્મની જય હો.
આજે માગસર સુદ પૂનમ અને મંગળવાર, ભગવાન શ્રી ગુરુ દત્તાત્રેયનો જન્મદિવસ. આજ આજે અમારે ભીડભંજન મંદિર ખાતે દત્ત મંડળ દ્વારા મંદિરના સહયોગથી દત્તાત્રેય ભગવાનનો જન્મદિવસ સાંજના છ વાગે સંધ્યાકાળે ભગવાનનો જન્મ છે ત્યારે ઉજવવામાં આવશે. ત્રણ ચાર દિવસ ગુરુ લીલામૃત ગ્રંથના પાઠ વાંચવામાં આવ્યા, એ આજ પૂર્ણ થયા. અત્યારે આ બધો કાર્યક્રમ ત્રણ ચાર દિવસ કાર્યક્રમ ચાલતો હતો. આજે વિશેષ દત્તાત્રેય ભગવાનનો જન્મ છે એટલે અહીંયા પૂજા પાઠ કરવામાં આવશે.
હરિઓમ તત્સત, જય ગુરુદત્ત, જય ગિરનારી. આજે દત્તાત્રેય જયંતિનો ગરવાગઢ ગિરનારમાં દિવ્ય મહોત્સવ છે. ગિરનાર સાધના આશ્રમ ટ્રસ્ટમાં આ ઉત્સવ લગભગ પિચોતેરથી ઉજવવામાં આવે છે, વર્ષો પહેલાંથી, કારણ કે અહીંયા ગુરુદત્ત મહારાજ પૂજ્ય મહર્ષિ પુનિતાચાર્યજીને પ્રત્યક્ષ થયા છે, દર્શન દયેલા, અને મને પણ ઓગણીસો છન્નુંમાં એમના આશીર્વાદ અને સાક્ષાત્કારનો લાભ મળેલો, જેને લઈને દર વર્ષે દત્તાત્રેય જયંતિ અહીંયા બહુ જ સરસ રીતે ગુરુ પાદુકા પૂજન, દત્તાત્રેય પૂજન, એમની સાથે એમનો જન્મોત્સવ સાંજે મનાવવામાં આવે છે.
હું શ્રી મહંત રામગીરી બાપુ, ગુરુ શ્રી લક્ષ્મણગીરી બાપુ, ત્રીસ પગથિયા ગીરનાર. વર્ષોની પરંપરા મુજબ ગુરુ મહારાજ શ્રી લક્ષ્મણગીરી મહારાજે જે પરંપરા શરૂ કરેલી એ મુજબ એકવીસમા વર્ષ પ્રવેશ કરતા એકવીસમા વર્ષે પ્રવેશ કરતા ગિરનારમાંથી જે ત્રીસ પગથિયેથી જો ગુરુ મહારાજની પાલખી યાત્રા નીકળે છે એ ભવનાથ ફરી અને પરત થતાં અહીંયા સાધુ સંતો મહંતોના ભંડારા, ગિરનાર મંડળનો ભંડારો થાય છે. સાધુ સંતોનો રસોઈ પ્રસાદ લઈ ભક્તો સાથે અને બધા વિદાય લે છે. તેમાં અમારા ગુરુજીના સેવકો સર્વ પરિવાર બહુ સાથ સહકાર આપ્યો, એના માટે ધન્યવાદ. જય ગિરનારી.